વડોદરાના સમીયાલા ગામેથી દસ ફૂટ લાંબો અજગરનું પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા રેસ્ક્યુ. વડોદરામાં અવારનવાર વન્યજીવો માનવ વસવાટમાં આવી જતા હોય છે, ત્યારે વડોદરા પાદરા રોડ પર આવેલા સમિયાલા ગામે ટીપી રોડ પર એક મહાકાય કદ ધરાવતો અજગર આવી ચડ્યો હતો. મહાકાય અજગરને જોતા ખેડૂતોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ખેડૂતોએ પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાને જાણ કરતા પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ વન વિભાગ સમિયાલા ગામે પહોંચી હતી અને દસ ફૂટ લાંબો વિશાળ કદ ધરાવતા અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો.
મારું નામ પિયુષ ગોહિલ છે. હું પાદરા પ્રાણી જીવ રક્ષક સંસ્થાની અંદર વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજરોજ પાદરા સમિયાલા ટીપી પરથી ખેડૂતનો કોલ આવ્યો હતો અમારી હેલ્પલાઇન નંબર પર કે અહીંયા એક મોટો અજગર જોવા મળ્યો છે. તો અમારી ટીમ ત્યાં સ્થળ પર પહોંચીને જોયું તો અજગર હતો. તો ત્યારબાદ પાદરા વન વિભાગને જાણ કરી અંદાજિત સાડા નવથી દસ ફૂટ લાંબો અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરી પાદરા વન વિભાગને સુપ્રત કરેલ છે.